નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણે સુપરસ્ટાર હી મેન ધર્મેન્દ્ર એમના નિધનના માઠા સમાચાર આપણી પાસે આવ્યા છે અને બોલિવૂડમાં જ નહીં પરંતુ ફિલ્મ રશિયાઓમાં પણ એક પ્રકારના શોકની લાગણી અનુભવાઈ રહી છે. આપણે જાણીએ છીએ કે હી મેન તરીકે જાણીતા અને જયા ભાદુડીના શબ્દોમાં કહીએ તો ગ્રીક ગોડ તરીકે જેમને જોઈ શકાય એવા ધર્મેન્દ્ર એ એમની ઘણી બધી હિટ ફિલ્મો જુગનુ, રાજા જાની, શોલે, શિકાર, આ બધી ફિલ્મો એ મને લાગે છે કે દર્શકોને ખૂબ પ્રિય થઈ, સુપરહિટ થઈ અને આ ફિલ્મો વિશે, એમની ફિલ્મો વિશે અને ધર્મેન્દ્ર વિશે આપણી સાથે વાત કરવા માટે આજે અભિજીતભાઈ વ્યાસ જોડાયા છે. અભિજીતભાઈ વ્યાસ એ બહુ જ જાણીતા ફિલ્મ સમીક્ષક છે અને પુણેની ફિલ્મ ઇન્સ્ટિટ્યૂટના એ એલ્યુમનાઈ છે અને અત્યારે એ સીવીએમ ફાઇન આર્ટ્સ ઇન્સ્ટિટ્યૂટ જે છે એમાં પણ એ નિયમિત રીતે ભણાવવા માટે જાય છે અને એમના શબ્દો એ છે ને અધિકૃત ગણાય છે. એટલા માટે ધર્મેન્દ્રની જ્યારે વાત આવે ત્યારે અમે અભિજીતભાઈને વિનંતી કરી હતી કે અભિજીતભાઈ, તમે અમારી સાથે જોડાઓ અને અમારા દર્શકોને, દુનિયાભરના દર્શકો અને ધર્મેન્દ્રના પ્રેમીઓને તમે ધર્મેન્દ્રની અવનવી વાતો, એમની ફિલ્મોની વાતો, એમના લાઈફની વાતો એ તમે કરો એવી અમારી વિનંતી એમણે સ્વીકારી. અભિજીતભાઈ, આપનું સીધું ને સટમાં સ્વાગત છે અને આપ ધર્મેન્દ્ર વિશે વાત કરો. અભિજીતભાઈ.
નમસ્કાર હરિભાઈ, નમસ્કાર દર્શકો. ધર્મેન્દ્ર એક બહુ સારો અભિનેતા હતો અને પાર્લામેન્ટમાં પણ મેમ્બર હતો, રાજકારણી પણ હતો, એક ઉમદા માણસ હતો. આજે એનું નિધન થયું છે એ બહુ જ દુઃખદ વાત છે. થોડા દિવસ પહેલા પણ એવી રૂમર ઉડી હતી કે ધર્મેન્દ્ર ગુજરી ગયો છે ને પછી જે કાંઈ પણ બધું બન્યું એ બધું બહુ જ દુઃખદ હતું. આપણું મીડિયા કેટલું ક્યારેક બેજવાબદાર રીતે વર્તે છે તે પણ આના ઉપરથી ખ્યાલ આવ્યો. અને એક એઆઈ સર્જિત એવો પણ ફોટો મારા હાથમાં આવેલો કે જેમાં ધર્મેન્દ્ર એક ન્યૂઝ જોઈ રહ્યો છે, જેમાં આવી રહ્યું છે કે ધર્મેન્દ્ર ગુજરી ગયો છે. એટલે થોડી એવી પણ આખી મજા આવે એવી કેટલીક ગિમિક્સ પણ થઈ. પણ થોડી ધર્મેન્દ્ર વિશે જ વાત કરીએ તો ધર્મેન્દ્ર એક અભિનેતા તરીકે તો ઉત્તમ હતો જ, પણ એણે ઘણી બધી વેરાયટી ઓફ ફિલ્મ આપી. આપણે એમ કહીએ છીએ કે એ હીમેન હતો, કસરતબાજ હતો, અમુક ચોક્કસ ફોર્મ્યુલા જેવી જ ફિલ્મો આપતો હતો, એને એક્સપ્રેશન્સની લિમિટ હતી. ના, પણ એવું નથી લાગતું. ઘણી વખત એણે ઘણી રેન્જની અંદર સારું કામ પણ કર્યું છે. અહીં મને કેટલીક ફિલ્મો યાદ કરવી ગમશે. તે ઋષિકેશ મુખર્જીની સાથે કામ, લગભગ 70ના સાલ, 1970-71ની સાલની એ ફિલ્મ છે. બહુ અદ્ભુત ફિલ્મ હતી, કદાચ એ પહેલાંની સાલ મને યાદ નથી, પણ ઋષિકેશે જે એ ફિલ્મ જ્યારે બનાવી ત્યારે ધર્મેન્દ્રને એમાં લીધો હતો અને એણે જે એક મેસેજ આપ્યો, ધર્મેન્દ્રએ એમાં જે કામ કર્યું છે, અદ્ભુત કામ કર્યું છે, અને એના કારણે આજે એ ફિલ્મ એટલી બધી રેલેવન્ટ છે. ભ્રષ્ટાચાર જે રીતે વધી ગયો છે, રાજકારણ જે રીતે દૂષિત થયું છે, બીજા અનેક કારણો છે, તેમાં સત્યકામ જેવી એક ફિલ્મ ફરી ફરીને જો રજૂ થાય તો લોકોને કંઈક સંદેશ પહોંચે, એક વિચારતા થાય કે આવું પણ બની શકે. અને આવા અધિકારીઓ જે ફિલ્મમાં બતાવ્યા છે એવા હશે પણ ખરા, આપણે જાણતા નથી. પેલું 12th ફેલની અંદર જે એક અધિકારીની વાત આવે છે એ આમ તો સત્યકામનું જ એક એક્સટેન્શન છે એમ કહું તો ચાલે. પણ એટલે ધર્મેન્દ્રની જ આપણે વાત કરીએ, આ તો એક ઉદાહરણ રૂપ મેં વાત લીધી કે ધર્મેન્દ્રની કેટલી બધી ફિલ્મો પછી તો સત્યકામ પછી તો એમણે ઘણી બધી ફિલ્મો આપી, ઘણી બધી જુદી જુદી જાતના રોલ કર્યા. એણે માચો મેનના તો રોલ કર્યા જ, પણ તે ઉપરાંત પ્રેમીના અને કોમેડિયનના પણ, જેમ કે ચુપકે ચુપકે જેવી એક ફિલ્મ જેમાં ઋષિકેશ મુખર્જીએ ફરી એમનો ઉપયોગ કરેલો અને બહુ અદ્ભુત રીતે એણે ભાષાની શ્લેષતાને એમાં ધ્યાન કેન્દ્રિત કરી હતી. અને હિન્દી ભાષા અને અંગ્રેજી ભાષા, હિન્દી અંગ્રેજીની જે શ્લેષની જે રમત છે એણે બહુ સારી રીતે રજૂ કરી, અદ્ભુત રીતે રજૂ કરી. એટલે જેમ સત્યકામની એક તરફ છે એમ બીજી તરફ બીજા અંતિમે ચુપકે ચુપકે છે. આ બે વચ્ચે એમની ઘણી ફિલ્મો છે, જેમ કે બહુ જ પ્રખ્યાતની પણ પ્રખ્યાત એવી દો ચોર નામની ફિલ્મ, જેમાં તનુજા સાથે એણે કામ કર્યું છે. રાજ ખોસલાની ફિલ્મ હતી, પદ્મનાભે એ ડિરેક્શન કરેલું એવું મને યાદ છે. તો એની અંદર એક ચોરની ભૂમિકા કઈ રીતે ભજવી એની જે એણે વાત રજૂ કરી છે, એમાં પણ એણે જે અભિનય કર્યો છે, એટલે બે રીતે છે, એમાં પ્રેમી પણ છે, ચોર પણ છે, અને પેલું હોય છે ને જે આપણે ચોર એવો હોય છે કે જે બચાવે બધાને અને મદદ પણ કરે, અને આપણે ત્યાં પેલું એક કેરેક્ટર છે સિંદબાદ જેવું, એ પ્રકારનો એક ચોર છે એમાં, તો એવું પણ એણે એક કેરેક્ટર કર્યું છે. પછી શિકાર છે, બીજી ફિલ્મો છે, ઘણી ફિલ્મોમાં એણે ઘણી જુદી જુદી જાતના રોલ કર્યા છે. એક બીજી પણ ફિલ્મ મને યાદ આવે તે યાદો કી બારાત, જેમાં એણે અસલ એંગ્રી યંગ મેન જેને કહીએ ને, અમિતાભ તો એ પછી આવ્યો, પણ એમાં જે એણે એક્સપ્રેશન આપ્યા છે, સતત ટેન્સની અંદર રહેલો, ખીજાયેલો, એનો જે ગુસ્સો છે એના મોઢા ઉપર સતત આવ્યા રાખે છે, ટેન્શનમાં જ રહે છે, એક એક જે શોધવા માગે છે, એ ખૂનીને પકડવા માગે છે, એના માટે જે એક સતત એની જે શોધ છે એની પાછળ એના જે એક્સપ્રેશન છે અને જે રીતે એ આખી વાતને રજૂ કરે છે. તો આવી ઘણી ફિલ્મો છે જેમાં એ એણે ખૂબ સરસ અભિનય કર્યો છે. ધર્મેન્દ્ર ઘણી બધી રીતે ચર્ચાસ્પદ હતો, એના મીના કુમારી સાથેના સંબંધોને કારણે પણ ચર્ચાસ્પદ હતો. એ પછી એણે એ સમય પણ એ પરણેલો હતો અને પછી પણ આજ સુધી એ પરણેલો જ છે, પણ પછી પણ એને હેમા માલિની સાથે લગ્ન કર્યા. જે કાંઈ પણ બન્યું એની પર્સનલ લાઈફની અંદર આપણે એમાં ન જવું જોઈએ અને નથી પણ જતા. પણ આ બધું એક જ્યારે વાત કરીએ છીએ અભિનેતાની અને એને સર્વાંગ રીતે જોઈએ છીએ ત્યારે આવી બધી બાબતો યાદ આવે છે અને એ યાદ કરતા ઘણા બધા બીજા પણ પહેલુઓ જોવા મળે છે. અને ધર્મેન્દ્રએ તો કહી લઉં 100 ઉપર ફિલ્મો કામ કરી છે. શોલેને જ યાદ કરીએ ચાલો, તો શોલેમાં એણે જે જાતનો અભિનય કર્યો અને અમિતાભનું સજેશન્સ ધર્મેન્દ્રએ જ આપેલું શોલેમાં રમેશ સિપ્પીને. શોલેમાં એનો જે અભિનય છે એ એક જુદી જાતનો છે, મિક્સ છે. એ બ્રેવોમેન પણ છે અને કોમેડી પણ કરે છે. જે ટાંકી ઉપર ચડીને માસી એવા જે ડાયલોગો બોલે છે એ જે હસવું આવે એવા છે અને એ બધાને હસાવે પણ છે. તો આ બે પ્રકારની જે એક સાથે રજૂઆત કરવાની જે એની શક્તિ હતી, એનામાં જે પોટેન્શિયાલિટી હતી એ બહુ સરસ હતી અને એના કારણે પણ એ પ્રેક્ષકોમાં વધુ પ્રિય હતો. એ પછી એક રિયલ ફિલ્મ એની લઈએ ગુડ્ડી, જેમાં એણે રિયલ ધર્મેન્દ્રનો જ અભિનય કરેલો છે. એક શોર્સી છોકરી, એના મનમાં જે ખ્યાલ છે કે ફિલ્મના કલાકારો કેવા હોય છે ને કેવી રીતે હોય છે, અને એને ધર્મેન્દ્ર ગમતો હોય છે અને પછી ધર્મેન્દ્રને જ મળે છે અને એ જે કિરદાર એણે જે નિભાવ્યો છે એ પણ બહુ સરસ છે. અનુપમા લઈએ, બીજી પણ ફિલ્મો લઈએ, બધી ફિલ્મો અત્યારે યાદ કરવી શક્ય નથી અને યાદ આવે પણ નહીં, તો પણ જે ફિલ્મો મને ગમી છે એમાંની એક બીજી સમાધિ લઈએ, જેમાં એણે કદાચ ડબલ રોલ કરેલો એવો મારો ખ્યાલ, હા ડબલ રોલ કરેલો, પિતાનો અને પુત્રનો એમ બંને રોલ કરેલો સમાધિમાં એણે, અને એમાં પણ જયા ભાદુરી હતી એવો મારો ખ્યાલ છે. તે ઉપરાંત બીજી સીતા ઓર ગીતા છે, બીજી ઘણી ફિલ્મો છે અને પરંપાર એની જે વેરાયટી છે એના ગીતોની, એટલે કેટલીક વખત એવું લાગે પણ છે કે એના એક્સપ્રેશનની લિમિટ લાગે છે કે અમુક, જેમ કે પ્રેમ કરતો હોય છે તો એ થોડું અકળ લાગે ક્યારેક ક્યારેક, પણ કોમેડીમાં જે રીતે ખીલે છે કે સોરી કે એ પેલું હિમેન તરીકે જે રીતે ખીલે છે એ આખી એની જુદી જ વાત છે.
જી.
અને એની જે વેરાયટી છે એ તો મૂળ તો એ વાત જે છે એ આ જ છે.
આપણે
ચરસ લઈએ,
જી.
ચરસની અંદર એ ઇન્સ્પેક્ટરનો રોલ કરે છે આમ તો હેમા માલિની, અને ફોરેનના પણ શૂટિંગ છે ને અદ્ભુત રોમમાં એનું શૂટિંગ થયું છે હું ન ભૂલતો હોઉં તો. પણ એ જે આખી વાત છે ચરસની, તો આવી આવી ઘણી ફિલ્મો છે જેને હું યાદ કરું છું અને મને એ ગમે છે. ધર્મેન્દ્રની ફિલ્મો જોવી મને એટલા માટે પણ ગમે છે કે એ કંઈક બધું ભૂલીને જેને એન્ટરટેનમેન્ટ કહીએ ને, મનોરંજન, એ મનોરંજન મને મળે છે. બહુ વિચારવાનું નથી, આપણે કોઈ દિમાગી કસરત પણ કરવાની નથી અને મજા માણવાની છે. તો આવી ધર્મેન્દ્રની ફિલ્મો ઘણી છે જે મજા કરાવે છે, મજા મણાવે છે. તો આ ધર્મેન્દ્રની એક મજા હતી. પણ હું ફરી ફરીને એની જે પોટેન્શિયલ કેરેક્ટર જે એનું જે છે અનુભવ, આપણે આ સત્યકામનું, એના પર આવીશ કે સત્યકામ એ મને બહુ જ, જે સમયે એ રિલીઝ થઈ હતી ત્યારે તો બહુ ગમી હતી. આજે પણ હમણાં થોડા દિવસ પહેલાં જ મેં એના વિશે થોડું પાછું વાંચ્યું અને ફરીથી મને બધું યાદ આવ્યું. તો સત્યકામની અંદર જે સત્યકામનો રોલ કર્યો છે, મૂળ તો જે જૂની આપણી જાબારી સત્યકામની વાર્તા છે એના ઉપરથી ઋષિકેશ મુખર્જીએ એક બંગાળી નોવેલ સર્જાઈ હતી તેની હિન્દી આવૃત્તિ તૈયાર કરી છે આ ફિલ્મમાં. પણ એ ફિલ્મ જે રીતે રજૂઆત પામી એમાં અશોક કુમાર પણ હતા, સંજીવ કુમાર પણ હતો, તો એક આખી અને શર્મિલા ટાગોર, અને એ જે સત્યકામ જે રીતે એ રોલ એને ભજવ્યો છે, એક જ વસ્તુ મને એમાં થોડી લાગી હતી કે એનું જે ડેથ છે એ ડેથ પ્રતીતિજનક નથી લાગતું કે આ માણસ પછી એને કારણ બતાવ્યું છે દિગ્દર્શકે કે એ સિગરેટ પીતો હતો અને એને કેન્સર થાય છે અને મરી જાય છે. પણ એ જ્યારે મરી જાય છે ત્યારે જે ન કરવું જોઈએ, જેના માટે આખી જિંદગી એણે લડાઈ લડી છે, એવું એક કામ એ એક ભ્રષ્ટ ખોટા બિલ ઉપર સહી કરીને જાય છે. એ એમ વિચારે છે કે આનાથી મારી પત્ની, મારા કુટુંબને કદાચ ફાયદો થશે. પણ એ એમ છેલ્લે જે એની પત્ની છે રંજના, એનું નામ છે શર્મિલા ટાગોરનું, એ જુએ છે અને એ કાગળિયા ફાડી નાખે છે. તો આ જે વાત જે છે જે રીતે રજૂ થઈ છે અને એના જે રીતે એક્સપ્રેશન એણે આપ્યા છે, ત્યારે છેલ્લે જ્યારે એ મૃત્યુ પામે છે એ બતાવતા નથી, એ સોરી, એ મૃત્યુ પામે છે ત્યારે ઋષિકેશ કે બહુ સરસ રીતે એ સૂતો છે ને પછી આખા સ્ક્રીનને વ્હાઈટ કરી નાખ્યો છે. એ જે રીતે જે સિમ્બોલિક રીતે રજૂ કર્યું, બસ હવે આ માણસ ગયો. અને પછી અને અશોક કુમારે જે એ બે એના ડાયલોગ મને બહુ યાદ આવે છે કે પિતાને, અશોક કુમાર એના પિતા સમાન જેને મળવા જાય છે, લગ્ન કરી લીધા છે, એક બાળક છે, અને પૂછે છે કે આ તો ત્યારે કહે છે કે આ બાળક મારું છે પણ મારાથી નથી થયું. મેં હમણાં જ એ વિશે ફેસબુક ઉપર થોડુંક લખ્યું હતું કે આ બોલવાની બહુ મોટી હિંમત જોઈએ. આ બાળક મારું છે પણ મારાથી નહીં. અને એ શર્મિલા ટાગોર જ્યારે રંજનાનું પાત્ર ભજવે છે, પગે લાગે છે અશોક કુમારને, એટલે પછીનું જે એ બે જણા વચ્ચે જે એક જુદાપણું સર્જાય છે. પછી અશોક કુમાર તો છેલ્લે ફિલ્મ પૂરી થાય છે ત્યારે આવે છે કે મળવા, એને ખબર આપવામાં આવે છે કે હવે આ કેન્સર થયું છે ને હોસ્પિટલમાં છે ને મરી જવા ઉપર છે, ત્યારે આવે છે. ત્યારે ત્યારે એ કહે છે કે હું ગુજરી ગયો છે અને આ બધી આની વિધિ તો હવે બધી હું જ કરીશ, કોઈ છે નહીં. ત્યારે પેલું જો નાના બાળકનું જે એક પાત્ર છે એ એમ કહે છે કે હું મારા પિતાનો સાચો પુત્ર નથી એટલે મને આ માણસ ના પાડે છે કે હું એની વિધિ નહીં કરી શકું. આ વાતની જે રીતે રજૂઆત થાય છે અને પછી એ કહે છે કે તું જ સાચો સત્યકામ છે, ચાલ. અને પછી દાદાજી એટલે કે અશોક કુમાર એ એક હાથ શર્મિલા ટાગોરના ખભે છે અને બીજો હાથ એણે પેલા બાળકના પુત્રના હાથ ઉપર ખભા ઉપર રાખે છે અને ચાલે છે, અને એ લાકડી ભૂલી ગયો હોય છે. ત્યારે સંજીવ કુમારના હાથમાં લાકડી આવે છે ત્યારે એમ કહે છે કે દાદાજીને હવે આ લાકડીની જરૂર નથી. તો આ જે વાત જે રીતે ઋષિકેશ, એટલી બધી અદ્ભુત ફિલ્મ છે, મને બહુ જ ગમે છે. અને હું હમણાં એમ કહી જ રાખ્યો છું કે આ ફિલ્મને વારંવાર બતાવો, લોકો સુધી પહોંચાડો, વિદ્યાર્થીઓને પહોંચાડો. બે રીતે, એક તો આની જે સંદેશ છે એક બહુ અદ્ભુત સંદેશ છે, આવું પણ બની શકે અને આવું બનવું જોઈએ એ એક વાત છે. અને બીજું, આ ધર્મેન્દ્રને આપણે જે ટાઈપ પેલીમાં જોઈએ છીએ એનેથી કંઈક જુદું આખી આ ફિલ્મમાં એ માણસ જોવા મળે છે, એની રેન્જ જોવા મળે છે.
અભિજીતભાઈ, વચ્ચે એક સવાલ કરવાનું મન થાય છે. આપે કહ્યું કે એક ઉમદા માણસ હતો, ઉમદા માણસ હતો ધર્મેન્દ્ર, એના વ્યક્તિત્વને વિશે કંઈક વાત કરી શકો?
હા, યસ યસ. હા, એટલે ઋષિકેશે એમના વિશે ખાસું લખ્યું છે, કીધું છે કે બહુ ઉમદા માણસ હતો. પણ હવે એ બધા ઉદાહરણો અત્યારે અચાનક એક સાથે યાદ કરવા, પણ એક વખત એને હું એક મિત્રએ એને કહ્યું કે તારી આ ઘડિયાળ એને નવી નવી જ લીધી હતી, હું માનું છું ઋષિદા જ હતા, કે તારી ઘડિયાળ મને બહુ ગમે છે, આ બહુ સરસ છે, ક્યાંથી લીધી? તરત એણે ઉતારીને આ મારા તરફથી આજ ભેટ, તમે પહેરો.
વાહ વાહ.
જે પ્રેમથી ઘડિયાળ લાવ્યો હતો એ જ પ્રેમથી એને ઋષિદાને ઘડિયાળ ભેટ આપી દીધી. આ પણ એક બહુ મહત્વની વાત છે. અહીં અમદાવાદમાં જ્યારે સત્યકામ રજૂ થયું ત્યારે ઋષિકેશ ચાલતું હતું અને ઋષિકેશ મુખર્જી ત્યારે અહીં અમદાવાદ આવેલા. દશરથ પટેલ અહીંયા એનઆઈડીમાં હતા ત્યારે ડાયરેક્ટર, બહુ મોટા આર્ટિસ્ટ. દશરથ પટેલ ઋષિકેશ મુખર્જીના મિત્ર હતા અને એ એમને ઘરે ઉતરેલા. તો દશરથ પટેલે એમને પૂછ્યું કે અહીં સત્યકામ ચાલે છે ને જો મેં નથી જોયું, જો તમે સાથ આપો તો આપણે બે સત્યકામ ફિલ્મ જોવા જઈએ. અને એ બંને સત્યકામ જોવા જાય છે. બન્યું એવું કે ધર્મેન્દ્રને ખબર હતી કે ઋષિકેશ મુખર્જી અમદાવાદ ગયા છે, તો એણે પેલા ડિસ્ટ્રીબ્યુટરને ફોન કર્યો કે ઋષિદા અમદાવાદ આવ્યા છે તો એને જરા મળો તમે, એને રજૂ કરો.
એટલે પેલા એ તપાસ કરી કે દશરથ પટેલ, એટલે દશરથ પટેલને ઘરે ગયા. ત્યારે તો કંઈ મોબાઈલ ને એવું બધું હતું નહીં. તરત સંપર્ક કર્યો કે ભાઈ તો કે ઋષિકેશ મુખર્જી તો સત્યકામ જોવા ગયા છે. આ ધર્મેન્દ્રની જે એક વાત હતી કે ઋષિકેશની વિશે વાત કરવી, પછી એ પેલો પ્રોડ્યુસર, સોરી, ડિસ્ટ્રીબ્યુટર થિયેટર પર જાય છે અને સ્લાઇડ આપે છે કે ઋષિકેશ મુખર્જી અત્યારે આ ફિલ્મમાં અત્યારે હાજર છે તો અમને મળે. પણ ઋષિકેશ કંઈ જાતા નથી અને પછી એ ટોર્ચ લઈને ગોતવા નીકળે છે. એને ઋષિકેશને જોયા નહોતા, પણ ડિસ્ટ્રીબ્યુટરે તો ઋષિકેશને જ પૂછે છે કે આપ ઋષિકેશ છો?
હા.
તો કે ના, હું ઋષિકેશ નથી.
<laughs>
આવા એ શરમાળ હતા. તો એ એટલે ધર્મેન્દ્રને એ સૂઝ્યું કે ઋષિકેશ અમદાવાદ છે અને સત્યકામ અમદાવાદમાં ચાલે છે, તો એ શોમાં ઋષિકેશ હાજર રહેવા જોઈએ અને એનું માન જળવાવું જોઈએ.
જી.
આ એક એક્ટરને યાદ આવે છે, એટલે એ એની મજા છે.
વાહ. અભિજીતભાઈ, છેલ્લે સવાલ પૂછવાનું મન થાય છે. તમારે ધર્મેન્દ્રના વ્યક્તિત્વને એક વાક્યમાં જો વર્ણવવું હોય તો તમે શું કહેશો?
હમ. હમ. એક વાક્યમાં તો બહુ મુશ્કેલ છે સાહેબ, કારણ કે એની જે મોટી રેન્જ હતી, પણ એ એક એવો વર્સેટાઇલ અભિનેતા હતો કે જેણે ગંભીરથી માંડીને બધી જ જાતના કોમેડી સુધી આ બધા જ પ્રકારના રોલો ભજવ્યા છે અને એ અસરકારક રીતે ભજવ્યા છે.
વાહ વાહ.
તમને જેટલો સત્યકામ યાદ રહેશે એટલો જ ચુપકે ચુપકેનો પેલો પ્રોફેસર યાદ રહે છે.
Right right right.
Professor કદાચ વધુ યાદ રહે છે, કારણ કે એમાં જે એક હ્યુમર ઊભું થયું છે એ બહુ અદ્ભુત હ્યુમર ઊભું થયું છે.
Yes.
એટલે એ આખી ફિલ્મની અંદર તો મલ્ટી ક્લાસ છે, કારણ કે અમિતાભ પણ છે, શર્મિલા છે, જયા છે, અશરાની છે, પણ ધર્મેન્દ્રએ જે રીતે આખી ફિલ્મનો ભાર પોતા પર લીધો છે, ડાયલોગથી માંડીને બધી જ રીતે. એ શરૂઆતમાં જ્યારે એ પેલો ચોકિયાતનો રોલ કરે છે, બધી સ્ટુડન્ટ્સ આવે છે અને પેલો પ્રોફેસર મટીને પેલા ચોકિયાતને એને રજા દીધી હોય છે, ત્યારનો ભાગ અને પછીનો ભાગ, પછી પાછો પ્રોફેસર થઈ જાય છે, પછી ટેક્સી ડ્રાઈવર થઈ જાય છે અને છેલ્લે પાછો પ્રોફેસર થાય છે. એટલે આ વિવિધ તબક્કા એક જ ફિલ્મની અંદર વિવિધ લેયર્સ છે અને બધી જ લેયર્સની અંદર એ ફિટ થયો છે, એવું નથી.
વાહ.
અને પાછી કહે છે કે કોઈ ભાષાની મજાક કરવી એ બહુ ગમે એવી વાત નથી, બધી જ ભાષા સરસ્વતી છે. પણ એટલે એ સરસ્વતી છે એ નતો બોલ્યો, હું બોલું છું, બધી જ ભાષા સરસ્વતી છે, પણ ભાષાની મજાક કરવી એ બહુ મને ગમતું નથી, એવો સંવાદ આવે છે, મને બરાબર યાદ છે.
યસ. હા.
એટલે એ મને બહુ જ ગમેલી ફિલ્મ.
વાહ વાહ.
એટલે આ બધી ફિલ્મો ઘણી છે.
જી
શોલે પણ બધાને ઘણાને યાદ આવશે. એ ઉપરાંત પણ બીજી આ શિકાર છે, આશા પારેખ સાથેની ઘણી બધી ફિલ્મો હતી, હેમા માલિની સાથે આવી, પછી બીજી ઘણી પણ આવી.
જી
તો એક ઘણી મોટી રેન્જની અંદર એમણે આ ફિલ્મોમાં અભિનય કર્યો છે.
જી.
એણે ડિરેક્શન કેમ ન કર્યું હોય?
એટલે બહુ જ મોટી રેન્જમાં તમે કહ્યું એમ સત્યકામથી લઈને ચુપકે ચુપકે કે પ્રોફેસર સુધી ની રેન્જ આખી.
હા હા હા, સાચી વાત. હા.
હી મેન નો રોલ માત્ર ટાઈપ રોલ નહોતો.
અનુપમા.
હા, સાચી વાત છે. એક ફિલ્મનું નામ મને નથી યાદ આવતું, પણ જેમાં એને
અભિજીતભાઈ, આજે આપ અમારી સાથે જોડાયા, બહુ જ ટૂંકી મુદતે જોડાયા. મેં આપને બહુ સમય આપ્યો નહીં અને આપ જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
હા. હમ.
અને આપણા દર્શકોને આપની વાત બહુ જ ગમશે એની મને ખાતરી છે, કારણ કે તમે પણ વાઇડ રેન્જની વાત કરી છે. એટલે આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે.
ચોક્કસ.
નમસ્કાર.